મિત્રો, આજે આપણે 2 દિવસ શાહ સાહેબ જોડે ટ્રેનિંગ લીધી, તો એમાં આપણે અહીં કેમ આવ્યા હતા, શેના માટે આવ્યા હતા? કે આપણને એક ભય હતો, ડર હતો કે ક્યાંક 50 માણસ, 100 માણસ, 200 માણસ વચ્ચે કદાચ કોઈ ઊભો થઈ કે ભાઈ ચાલો હર્ષભાઈ આવો અને બે શબ્દો તમે કહો. એ વખતે તમારા મગજમાં વિચારો કે ભાઈ મને નહીં બોલી શકાય, કેવી રીતે આવવાનું, તમે ત્યાંથી જ ના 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 મારું નામ ક્યાં રહે છે. એટલે જ્યારે આજે 2 દિવસની તાલીમ લીધા પછી હવે એવો કોન્ફિડન્સ આવી ગયો કે ઘરે જઈએ કે જોબ ઉપર જઈએ ને ક્યાં તક મળે ને પહેલો લાભ લઈ લઈએ. એટલે મૂળ સાહેબ સાથે 2 દિવસ રહ્યા, તાલીમ લીધી. આટલી ઉંમરે તાલીમ લેવા આવ્યો છું એટલે કદાચ કોકને ઓડ લાગે, પણ જ્યાં શીખવા માટે કોઈ ઉંમર નથી.
નથી.
એટલે આ તાલીમ લીધા પછી મને ઘણો બધો લાભદાયી હશે મારા માટે, મારા ક્ષેત્રમાં ગણો, મારા સમાજમાં ગણો કે અન્ય જગ્યાએ પણ. એટલે જે તમારા મનમાં ડર, વહેમ કે આ હું નહીં બોલી શકું, આ હું નહીં કરી શકું, પરંતુ આ તાલીમ લીધા પછી એવું મનમાં હવે કોન્ફિડન્સ આવી ગયો કે હવે ગમે ત્યાં હશે તો ગમે તે ભાષણ બોલવાનું થશે, બે શબ્દો તો કહી જ નાખીશ, વધારે નહીં પણ ચાર શબ્દો તો બોલી દઈશ, 1-2 મિનિટ તો કરી દઈશ. પેલું જે આમ મોઢું સંતાડીએ, આમ કરીએ ને કદાચ મારું નામ ના બોલે સર કે અધિકારી કોઈ, એ વસ્તુ બધી જતી રહી છે. અને ખૂબ ખૂબ આભાર સાહેબનો કે આટલી ઉંમરે આટલા સરસ વક્તાઓ તૈયાર કરે છે. માણસનો આજના યુગમાં પ્રથમ ધ્યેય ફાઇનાન્શિયલી હોય છે, ક્રિએટિવિટી હોય છે અને સક્રિય રહેવાનો હોય છે. દરેકને એવું નથી હોતું કે આના માટે જ આ વસ્તુ કરો. જીવનમાં ગમતું ચાલુ રાખો તો તમે બી સ્વસ્થ રહેશો, પોતાના પગ ઉપર રહેશો, કોઈના ઉપર આધાર નહીં રાખવો પડે. અને શું કહેવાય કે આમ માણસ નહીં ગમતું મળે તો બધી મજા આવે એમ કે હા હવે મારો ગમતો વિષય આવે છે તો મને આમ થોડી મજા આવે, કોઈ બી ફરવા જવાનું હોય કે રહેવાનું કોઈ બી વિષયમાં. એટલે સાહેબ જોડેથી ઘણું જાણવા મળ્યું. આટલી ઉંમરે સાહેબ આ વિષયને લઈને આવા ક્લાસીસ ચલાવે છે, એ બહુ પ્રેરણાદાયી છે. કદાચ અમદાવાદ ગાંધીનગરમાં તો ક્યાંય નથી, અમદાવાદમાં મેં બીજા ક્લાસીસ ક્યાંય જોયા નથી આવા, કદાચ મારા ધ્યાન ઉપર એ નથી બીજા. પણ સાહેબનો ફરીથી એક વખત ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, એ કામકાજ હશે સાહેબની સેવાનો લાભ લઈશું.
Thank you.